ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પખવાડિયા પૂર્વે જનરલ મેનેજરના આગમને રિપેર બાદ આણંદ રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 1ની છત પરના પતરામાં પતાસાના પાસાના ખેલ. ગત માસે આણંદ રેલવે સ્ટેશન પરના પ્લેટફોર્મ નંબર 1 પરની છત ઉપરથી પાણી વહેતા ધોધનો વિપક્ષના ધારાસભ્ય અમિત ચાવડાએ વિડીયો વાયરલ કરતા મામલો રેલ મંત્રાલય સુધી પહોંચતા પખવાડિયા પૂર્વે રેલવે જનરલ મેનેજર અશોક મિશ્રાના આગમન પૂર્વે છત પરના પતરા રિપેર કર્યા બાદ પુનઃ રેલવે વિભાગ દ્વારા પ્લેટફોર્મ નંબર 1 પરની છતના પતરાનું રિપેરિંગ હાથ ધરવામાં આવતા પતરામાં પતાસાના પાસાના ખેલ રચાયાના સંદેહ વ્યક્ત થવા પામી રહ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ રેલવે સ્ટેશન બ્યુટિફિકેશનની મંજૂરી આપવામાં આવ્યા બાદ તાજેતરમાં કેન્દ્ર સરકારના રેલ બજેટમાં આણંદ સહિત રાજ્યના 24 84 રેલવે સ્ટેશનના કાયાકલ્પ તથા અન્ય સુવિધાઓ ઊભી કરવા રૂપિયા 8,000 કરોડ ઉપરાંતની ફાળવણી કરવામાં આવી હોવા છતાં બ્યુટિફિકેશનનું કાર્ય ક્યારે હાથ ધરાશે એની અસમંજસતા ઊભી થતાં તે પૂર્વે સ્ટેશન ઉપર સુવિધા થાગડ થીગડ કરવામાં આવતું હોય તેમ ગત માસે રેલવે સ્ટેશન પરના પ્લેટફોર્મ નંબર 1ની છત પરથી પાણીના વહેતા ધોધનો વિડીયો વિપક્ષના ધારાસભ્ય અમિત ચાવડા દ્વારા વાયરલ કરવામાં આવ્યો હતો. આ મામલો રેલ મંત્રાલય સુધી પહોંચતા આ સંદર્ભે રેલ વિભાગ દ્વારા વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજર અશોક મિશ્રાને સૂચના આપતા પખવાડિયા પૂર્વે અશોક મિશ્રાના આગમન પૂર્વે જ સ્થાનિક રેલવે તંત્ર દ્વારા પ્લેટફોર્મ નંબર 1 પરની છતનું રિપેરિંગ હાથ ધરી અશોક મિશ્રાએ રેલવે સ્ટેશન પર ઇન્સ્પેક્શન હાથ ધરવાના બદલે સલૂનમાંથી જ સબ સલામતના દાવા કરવામાં આવ્યા હતા. તેમ છતાં પુનઃ પ્લેટફોર્મ નંબર 1 પર પતરા રિપેરિંગનું કાર્ય હાથ ધરવામાં આવતા પતરામાં પતાસાના પાસાના ખેલ રચાયા હોવાનો સંદેહ વ્યક્ત થવા પામી રહ્યાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।